कहाँ से कहाँ जा रहे हो?
अहमदाबाद से द्वारका।
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ખરેખર મિત્રો, તમે આ વિડીયો જોઈશો ને તો તમારા પણ રૂવાડા ઊભા થઈ જવાના છે. કેમ કે મિત્રો, તમે જે આ સ્ક્રીનની અંદર તમે જે આ છ વર્ષની છોકરીને જોઈ રહ્યા છો, એ છોકરી અમદાવાદથી લઈ અને દ્વારકા સુધી મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરવા જઈ રહી છે. અને મિત્રો, ચાલીને નહીં પણ દંડવત કરીને જઈ રહી છે. મિત્રો, ખરેખર આ દીકરીને ધન્ય કહેવાય. અને મિત્રો, આપણે આ દીકરીનું નામ જાણીને તો આ દીકરીનું નામ છે એન્જલ. અને હવે મિત્રો, આપણે બીજી વાત કરીએ ને તો મિત્રો, વીસ વીસ પચીસ પચીસ વર્ષના જે છોકરાઓ છોકરીઓ છે એ પણ મિત્રો દંડવત કરીને નથી જઈ શકતા દ્વારકા. પણ મિત્રો, આ દીકરીની હિંમત તો જુઓ, આ દીકરી છ વર્ષની છે. એન્જલ નામની જે આ દીકરી છે એ અમદાવાદથી લઈ અને મિત્રો દંડ યાત્રા કરી રહી છે દ્વારકાના. અને મિત્રો, ગોકુળ આઠમના દિવસે આ દીકરી છે એ પોગશે, આપણે દ્વારકા પોગશે અને મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરશે. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી મારા તરફથી તમને બધાને જય જય દ્વારકાધીશ.